અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલી પ્રતિષ્ઠા રેસિડેન્સીના ખાલી પ્લોટમાં પાર્ક કરેલા આઈસર ટેમ્પોની ચોરીના ગુનામાં ભરૂચ એલસીબી પોલીસે ત્રણ શખ્સોને પકડી પાડી રૂપિયા ચાર પોઈન્ટ સાઠ લાખનો ટેમ્પો રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર હાઈવે ઉપર આવેલા પ્રતિષ્ઠા રેસિડેન્સીમાં રહેતા જમીમ મોહમ્મદ અલી હસન શાહે પોતાનો આઈસર ટેમ્પો સોસાયટીમાં ખાલી પ્લોટમાં લોક મારી પાર્ક કર્યો હતો. તે આઈસર ટેમ્પાની ચોરી થતાં તેઓએ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પાનોલી પોલીસની ટીમે અંકલેશ્વરમાંથી ત્રણ આરોપી દિલખુશ રાજા, મોહમ્મદ સાદિક અંસારી, મોહમ્મદ સદાકત હુસેન ઇસ્લામ અંસારી અને મોહમ્મદ અલી નિયાઝ અલી કાદરીને મળેલી માહિતીના આધારે ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ એલસીબીની ટીમ તેમની પૂછતાછ કરતા તેઓએ આઈસર ટેમ્પાની ચોરી કરી આ આઈસર વેચી દીધો હોવાની કબૂલાત કરી હતી. એલસીબી પોલીસે રૂપિયા ચાર લાખ સાઠ હજારનો ટેમ્પો રિકવર કરી ત્રણેયની ધરપકડ કરી અંકલેશ્વર રૂરલ પોલીસને હવાલે કર્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.